નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવાળી પહેલાં જૂની કે તૂટેલી સાવરણીને શું કરવું જોઈએ? તો મિત્રો, દિવાળી આવે છે તે પહેલાં જૂની કે તૂટેલી સાવરણીનો આ ગુપ્ત ઉપાય બીજા કોઈને કહ્યા વિના ચૂપચાપ કરી લેજો. એટલું ધન આવશે કે ધન રાખવા માટે નવી તિજોરીઓ ખરીદવી પડશે. તો મિત્રો, જીવનમાંથી દુઃખ દર્દનું નામો નિશાન મટી જશે. સાત પેઢીઓ બેસીને ધન ખાશે. જીવનમાં ક્યારેય પાછળ ફરીને જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આજે હું તમારા માટે એક એવો અત્યંત ગુપ્ત અને ચમત્કારી રહસ્યમય ઉપાય લઈને આવી છું. જો તમે આવનારી દિવાળી પહેલાં કરી લેશો તો તમારા જીવનમાં તમને ક્યારેય ધનની કમી નહીં રહે અને સાત જન્મો સુધી આ દિવાળીને તમે ભૂલી નહીં શકો. આ જે ચમત્કારી ઉપાય છે તે ખૂબ જ નાનો છે, પરંતુ એટલો રહસ્યમય અને ચમત્કારિક છે જે આજ સુધી જેમણે આ ઉપાય સાચા મનથી, સાચી શ્રદ્ધાથી અને સાચા વિશ્વાસ સાથે કર્યો છે તેમના ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહી નથી. મિત્રો, આ જે ઉપાય છે તે શાસ્ત્રોના આધારે તેનો અભ્યાસ કરીને તમારા બધા માટે છે. આ ઉપાયનું અનાદર ન કરશો. વિડીયોની શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વિડીયોમાં બધી જ વાતો જણાવવામાં આવશે. આ ઉપાય ક્યારે કરવો, કેવી રીતે કરવો અને કઈ જગ્યાએ કરવો, સાથે જ આ ઉપાયના કેટલાય વિશેષ નિયમો, કેટલી વિશેષ સાવચેતીઓ પણ જણાવીશ અને એ પણ જણાવીશ કે આ ઉપાય કરવાથી તમને કયા કયા પ્રકારના લાભ થશે. તો આ વખતે તમારે દિવાળીમાં થોડી રોનક લાવવા માંગો છો તો આ ઉપાયને અવશ્ય કરજો અને સાચી શ્રદ્ધાથી આ ઉપાયને કરવો જોઈએ. સૌથી પહેલાં તો હું તમારી પાસે એક વિનંતી કરું છું કે વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, જૂની અને તૂટેલી સાવરણીનો આજે જે ઉપાય છે તે સામાન્ય ઉપાય નથી. ઘણા લોકો તૂટેલી સાવરણીને અશુભ માને છે. લોકો માને છે કે તૂટેલી સાવરણીને રાખવાથી ઘરમાં ઝઘડા, કલેશ થાય છે અને લક્ષ્મી સ્થાયી રહેતી નથી. મા લક્ષ્મીનું પણ અપમાન થાય છે, પરંતુ આ સંપૂર્ણ રીતે ખોટું છે. તમે આ સમયે તમારા ઘરમાં દિવાળીની સાફ સફાઈ કરી રહ્યા છો અને તમારા ઘરમાં તૂટેલી સાવરણી નીકળે છે તો તે તૂટેલી સાવરણીને ભૂલથી પણ બહાર ન ફેંકશો. તે તૂટેલી સાવરણીને તમારે આદરપૂર્વક તમારા ઘરમાં રાખવી જોઈએ. જે ઉપાય હું જણાવું છું તે કરવા માટે તમે વિચારતા હશો કે તૂટેલી સાવરણીથી માણસ કેવી રીતે માલામાલ બની શકે, કેવી રીતે જીવનમાં ખુશીઓ લાવી શકે. તો એ વાત હું તમને જણાવું છું કે સૌથી પહેલાં તૂટેલી સાવરણી ત્યારે અશુભ હોય છે જ્યારે તેનું અપમાન થાય છે.
એટલે કે તેનો અનાદર થાય છે. પરંતુ તે જ તૂટેલી સાવરણી અત્યંત શુભ બની શકે છે જ્યારે તેને આદર આપીને ઘરના એકાંત ખૂણામાં રાખવામાં આવે છે, જ્યાં ન તો કોઈની નજર પડે, ન કોઈના પગે પડે. કારણ કે આ જ સાવરણી ઘરની જૂની નકારાત્મકતાને સમેટીને બેઠી હોય છે. એવું કહેવાય છે કે સાવરણી માત્ર સફાઈનું સાધન નથી. સાવરણી એક એવી વસ્તુ છે જેની અંદર આપણા ઘરની શાંતિ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને ઐશ્વર્ય સમાયેલું હોય છે. જૂની સાવરણી જે હોય છે તે સાવરણી આપણા ઘરની જેટલી પણ નકારાત્મકતા હોય છે, જેમ કે કંગાળપણું, ગરીબી, દેવું અને ઘરની અશુભ બરકત, બધી જ વસ્તુઓને પોતાની અંદર સમાવીને બેઠી હોય છે. આ સાવરણી ઘરના કામોને સોંપે છે. સાવરણીનું કામ માત્ર ઘરની ગંદકી સાફ કરવાનું નથી. ગંદકીથી વધુ ખરાબ આદતો, સ્વભાવ અને ઝઘડાઓને સમેટે છે. તો શું તૂટેલી સાવરણી ધન ખેંચે છે, તેને રોકે છે? આ સવાલ તમારા મનમાં આવતો હશે કે આખરે તૂટેલી સાવરણી જે લોકો લાત મારીને ઘરની બહાર ફેંકી દે છે અથવા તો કચરામાં ફેંકી દે છે, નદી નાળામાં ફેંકે છે. કેટલાય લોકો તૂટેલા સાવરણીને ઘરની બહાર જ્યારે સફાઈ કર્મની ગાડીઓ આવે છે તેમાં નાખી દે છે. તો આ તમે કેટલું મોટું પાપ કરી રહ્યા છો. આ વાતનો આધાર એ વાત પર છે કે તમે સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરો છો. સાવરણીનો એક આધ્યાત્મિક સ્વભાવ છે, તે સાફ કરે છે, પરંતુ સાથે જ સાંભળવું પણ છે કે તૂટેલા સાવરણીનો અર્થ એ છે કે તેણે ઘરની ઘણી જૂની અડચણો, દુર્ભાગ્ય, ઝઘડા, તણાવ, દેવાની ઉર્જાને પોતાની છાતીમાં કેદ કરી લીધી છે. સાવરણીને અચાનક ફેંકી દો છો તો બધી ઉર્જા મુક્ત કરી દે છે અને આ જ કારણ છે કે લોકોને એવું લાગે છે કે ખબર નહીં કેમ અચાનક ખર્ચા વધી ગયા. તો તમે જૂની સાવરણીને ફેંકી દો છો એટલે જ આવું થાય છે. તો હવે આપણે ઉપાય વિશે વાત કરીશું. બધા ઉપાય આ જાણવા માટે બેઠા છો તો હું સીધો જ તે ઉપાયની વાત કરું છું. હંમેશા મોટા મોટા મંદિરો, મંત્રો અને ચમત્કાર તરફ જોવે છે માણસ ધન કમાવવા માટે, ધન મેળવવા માટે, પરંતુ અસલ ચમત્કાર ઘણીવાર ઘરના નાના નાના કામોમાં જ છુપાયેલો હોય છે. તો મિત્રો, હવે આપણે ઉપાય વિશે વાત કરીશું. તો ઘરમાં એકદમ શાંત, એકાંત અને શ્રદ્ધા, આ ત્રણેય વસ્તુઓ હોવી જોઈએ. તો મિત્રો, તૂટેલી પછી તમારે એક સાવરણી લેવાની છે. જો તૂટેલી સાવરણી ન હોય તો તમે સામાન્ય સાવરણી પણ લઈ શકો છો. તમે તમારા ઘરમાં રોજ ઉપયોગ કરો છો તે પછી કે જુઓ, તમારે પહેલાં એક નાનો લાલ દોરો લેવો.
સીવણનો કે ખૂબ નાનો સક્ષમ દોરો છે કે પછી જે દોરો હોય તે પણ ચાલશે. તે ભગવાનને અર્પણ કરીએ છીએ, જેને આપણે કદાચ લક્ષના નામે પણ ઓળખીએ છીએ. લક્ષનો એક નાનો તણખલો લેવો, લાલ રંગનો એક નાનો સૂકો ચોખાનો દાણો તમારે લેવાનો છે. ચોખાનો દાણો સંપૂર્ણ હોવો જોઈએ, ખંડિત ન હોવો જોઈએ. અક્ષતનો દાણો ખંડિત ન હોવો જોઈએ, કારણ કે જો અક્ષતનો દાણો ખંડિત હશે તો આ ઉપાય તમને લાભ નહીં આપે. તે પછી જુઓ, એક નાનો સિક્કો લો, કાં તો એક રૂપિયાનો સિક્કો લઈ લો કે સોનાનો સિક્કો લઈ લો, ચાંદીનો સિક્કો લઈ લો, તમે કોઈ પણ સિક્કાને લઈ શકો છો. એક સૂકી કુમકુમની ચપટી લેવાની છે અને એક નાનો લાલ રેશમના કાપડનો કટકો લેવાનો છે. કોઈ જૂના શોભનીય કપડામાંથી કાપી શકો છો. કપડું વપરાયેલું ન હોવું જોઈએ. કપડું બિલકુલ પવિત્ર અને સાફ હોવું જોઈએ. એક નાની ડાળી તુલસીનું પાન લઈ લો. જો ન હોય તો કાચો હળવો કપૂર જે પૂજામાં વપરાય છે તે કપૂર પણ લઈ શકો છો. આ સામગ્રી ખૂબ જ સામાન્ય છે, પરંતુ દરેક વસ્તુનો અર્થ છે અને આ સામગ્રી લગભગ દરેક માણસના ઘરમાં મળી જાય છે. જે વસ્તુઓ મેં જણાવી છે તેને તમે સારી રીતે યાદ કરી લેજો અથવા શક્ય હોય તો એક કાગળ પર લખી લેજો. આ કામને બિલકુલ ગુપ્ત રાખવું. તમારે શું કરવું છે, જે વસ્તુઓને મેં જણાવી છે તે બધી વસ્તુઓને એક લાલ કપડામાં બાંધી રાખી દો. જે તૂટેલી સાવરણી છે તે સાવરણીને સૌથી પહેલાં કોઈ એવા ખૂણામાં રાખવી જ્યાં ઘરના લોકોની નજર ન પડે. આ તૂટેલી સાવરણીને ત્યાં રાખો અને તૂટેલી સાવરણીની નીચે જે પોટલી તમે બનાવી છે તે તેની નીચે રાખી દો. આ કામનો સૌથી મોટો નિયમ એ જ છે કે તેને ગુપ્ત રીતે કરવું જોઈએ. આ ખુલ્લેઆમ જણાવવા માટે નથી, તેની ગુપ્ત શબ્દ માત્ર રસ્મનો ભાગ નથી, આ પરિણામનું કારણ પણ છે. કારણ કે જેટલી ગુપ્ત રીતે તમે આ ઉપાય કરશો એટલો જ સારો અને શુભ પ્રભાવ તમને તમારા જીવનમાં દેખાશે, એટલો જ લાભ તમને મળશે. મિત્રો, દિલનું દુઃખ, સફળતા, બચતની ચિંતા, ઘરની તંગી, આ બધું જ એક એક કરીને તમારા મનમાં દોહરાવો. તમારા જીવનમાં જે પણ સમસ્યા છે, ભલે પારિવારિક ઝઘડા હોય, દેવું હોય, આર્થિક તંગીની કોઈ મુશ્કેલી હોય, બધી જ વસ્તુઓ, બધી મુશ્કેલીઓને તમારા મનમાં દોહરાવો. તે બધા દુઃખોને આંખો સામે આવવા દો. તમે જેટલા ઈમાનદાર અને નાજુક હશો એટલો જ આ ઉપાય અસર કરશે. કારણ કે જુઓ, ભગવાન માત્ર આપણી ભાવનાઓ જુએ છે. ભગવાન આપણું ધન જોતા નથી, ભગવાન આપણો વ્યવહાર જોતા નથી, માત્ર આપણી ભાવનાઓ જ જુએ છે. આ ઉપાય કરતી વખતે તમારે સૌથી પહેલાં વસ્તુ એ કરવાની છે કે કોઈની ખરાબ નિયત ન રાખવી, કોઈ પણ પ્રકારનું ખરાબ ન વિચારવું. આ ઉપાય બીજાને નુકસાન કરવા માટે ન હોવો જોઈએ.
તો મિત્રો, તમે જે ખૂણામાં આ સાવરણીને રાખવા માંગો છો એ ખૂણો સાફ હોવો જોઈએ. તે ખૂણામાં આ સાવરણી હોય ત્યાં હાથથી સાફ સફાઈ કરી લો, સાવરણીથી નહીં કરવું. મિત્રો, જા કપડાથી ઝાટકીને પણ તમે કરી શકો છો. સાંજનો સમય આવતા જ સાવરણીને જમીન પર બિના પગના સ્પર્શ ઘરના મુખ્ય રૂમની બાજુથી નીચે રાખો. બરાબર એવી રીતે છુપાવો આ વસ્તુ કે સાવરણીને જમીનને સ્પર્શ કરતી હોવી જોઈએ. આ રીતે રાખવી, ઊભી સાવરણી ઘરમાં ન રાખવી. હવે તમારા હાથથી હથેળીમાં લાલ દોરો લ્યો, તેમાં ચોખાનો એક દાણો રાખીને હળવેકથી ગૂંથો. આ તમારી અર્થયાત ચિહ્નની મુદ્રા છે અને સિક્કો તમે જે લીધો છે તે નાનો સિક્કો આ દોરો હાથમાં લઈને ધીમે ધીમે તેને સાવરણીની નીચે, જમીનની નીચે જ્યાં તમે સાવરણી રાખી છે ત્યાં મૂકી દો. એકદમ વચ્ચે છુપાવીને મૂકી દો, કોઈની નજર ન પડવી જોઈએ. હવે મિત્રો, આ સાવરણીના જે પાંદડા હોય છે તેના પર લાલ દોરો ત્રણ વખત બાંધો. આ બાંધતી વખતે એક એક મુશ્કેલી વિચારો અને તેનું નામ લઈ દોરો બાંધો અને ગાંઠ બાંધો. સાવરણીની પાસે તુલસીના પાન અને કપૂર રાખી એક નાનો દીવો બનાવો. દીવો બનાવ્યા પછી તેને સળગાવી દો અને ત્રણ વખત આ કરતા દીવાની લ્યો સામે તમારો હાથ રાખી થોડી ફૂંક મારો, જેથી તમે અંતમાં સાફ સફાઈનો સંકેત આપો. જ્યારે તે દીવો બુઝાઈ જાય તો સાવરણીને તમારે તે જ જગ્યાએ છોડી દેવાની છે. આખી રાત સાવરણી ત્યાં જ પડી રહે, તેને કોઈની હલાવવું પણ ન જોઈએ, કોઈને બતાવવાનું પણ નથી. આ ઉપાય હવે ઘરના બંધ રૂમમાં પણ કરી શકાય છે. તો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ લાભ થશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.